તો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આજે આપણે વાત કરીશું પાલનપુરથી ભુજ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે કે એસટી બસ તમને કેટલા વાગે મળશે પાલનપુરથી ભુજ જવા માટે. સંપૂર્ણ ટાઈમ ટેબલના વિડીયો તમને આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તમે અન્ય વિડીયો પણ જઈને ચેક કરી શકો છો. અન્ય કોઈ પણ એસટી ડેપોની તમારે માહિતી મેળવવી છે તો વધુ વિડીયો ચેનલમાં બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો. તો વિડીયોની આપણે વાર નથી લગાડવાની, શરૂઆત કરીએ કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, પાલનપુરથી ભુજ જવા માટે કઈ કઈ બસો છે. તો મિત્રો, પહેલા નંબરની બસ છે જે પાલનપુરથી વર્માનગર છે એક્સપ્રેસ, જે પાલનપુરથી મિત્રો નીકળે છે પાંચ અને પંદર મિનિટે નીકળે છે, જે તમને ડીસા મળશે એક સોરી પાંચ અને અડતાલીસ મિનિટે. રાધનપુર તમને મળશે સાત અને અઠ્યાવીસ મિનિટે, ભચાઉ દસ ને ત્રીસ મિનિટે, ગાંધીધામ અગિયાર અને અઢાર મિનિટે, અંજાર અગિયાર ને અડતાલીસ મિનિટે અને ભુજ તમને પકડશે બાર અને પંચાવન મિનિટે. તો આગળના સ્ટેશનની વાત કરીએ, નખત્રાણા બે અને પાંચ મિનિટે, માતાના મઢ ત્રણ વાગે, વર્માનગર ત્રણ ને પિસ્તાલીસ મિનિટે પકડી દેશે. અને આગળના સ્ટેશનની વાત કરીએ, કોરિયાની ત્રણ ને પંચાવન અને પાવર પ્રોજેક્ટ પાંચ વાગે મિત્રો તમને પકડી દેશે. ખાસ નોંધ કે આ બસ મિત્રો સાંજે નીકળે છે પાંચ અને પંદર મિનિટે. તો બીજા નંબરની છે મિત્રો વડગામથી માતાના મઢ સ્લીપર સાત વાગે નીકળે છે, જે વડગામથી પાલનપુર તમને મળશે સાત અને બત્રીસ મિનિટે, પાલનપુર બસ સ્ટોપ સાત ને ચાલીસ મિનિટે, ડીસા સાત અને અઠ્ઠાવન મિનિટે, થરા નવ ને ત્રણ મિનિટે, રાધનપુર નવ ને સુડતાલીસ મિનિટે, ભચાઉ બાર ને તેતાલીસ મિનિટે, ગાંધીધામ એક ને એકત્રીસ મિનિટે, આદિપુર એક ને ચુમ્માલીસ મિનિટે, અંજાર બે ને ચાર મિનિટે, ભુજ તમને પકડશે ત્રણ અને દસ મિનિટે, નખત્રાણા ત્રણ ને એકાવન મિનિટે અને માતાના મઢ છ અને ત્રીસ મિનિટે મિત્રો તમને પહોંચાડી દેશે. મિત્રો, આ બસ નીકળે છે સવારે સાત વાગે. તો ત્રીજા નંબરની છે અંબાજીથી માંડવી સ્લીપર, અંબાજીથી નીકળે છે સાત અને પંદર મિનિટે. તો દાંતા તમને મળશે સાત અને પાંત્રીસ મિનિટે, પાલનપુર આઠ અને વીસ મિનિટે, ડીસા નવ ને પંદર મિનિટે, થરા દસ ને વીસ મિનિટે, રાધનપુર દસ ને પચાસ મિનિટે, ભચાઉ એક અને પંચાવન મિનિટે, ગાંધીધામ બે ને પંચાવન મિનિટે, આદિપુર ત્રણ ને દસ મિનિટે, અંજાર ત્રણ ને વીસ મિનિટે, ભુજ ચાર ને પંદર મિનિટે, માંડવી ભુજ છ અને પાંચ મિનિટે તમને સવારે પહોંચાડી દેશે. આ બસ પણ મિત્રો સાંજે પાલનપુરથી તમને મળશે આઠ અને વીસ મિનિટે. તો આગળની વાત કરીએ પાલનપુરથી ભુજ એસી સ્લીપર છે, તો કેટલા વાગે નીકળવાની છે પાલનપુરથી? નવ અને ત્રીસ મિનિટે.
જે ડીસા મળશે તમને દસ અને દસ મિનિટે, શિહોરી અગિયાર અને પંદર મિનિટે, રાધનપુર બાર વાગે. મિત્રો, કોઈપણ એસટી બસના ટાઈમ ટેબલની માહિતી મેળવવી તો આપણી ચેનલમાં દરેક વીડિયો બનાવેલા છે, તમે જઈને મિત્રો ચેક કરી શકો છો અને બધી માહિતી એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે. તો આડેસર બાર ને પંચાવન મિનિટે, સામખિયાળી રોડ એકને પાંત્રીસ મિનિટે, ભચાઉ બે અને દસ મિનિટે, ગાંધીધામ ત્રણ ને પિસ્તાલીસ મિનિટે, અંજાર ચાર અને પંચાવન મિનિટે અને ભુજ તમને પહોંચાડશે મિત્રો છ અને સોરી છ વાગે સવારે. તો આ પણ મિત્રો નાઇટમાં જ નીકળે છે, ખાસ કરીને પાલનપુરથી નવ અને ત્રીસ મિનિટે. હવે વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલ તમારે મેળવવા છે તો આપણી ચેનલની અંદર દરેક વીડિયો મિત્રો બનાવેલ છે, તમે જઈને ચેક કરી શકો છો. એ બધી માહિતી એપ્લિકેશન દ્વારા આપવામાં આવે છે. તો એપ્લિકેશનનું નામ પણ તમને જણાવી દઉં, જીએસઆરટીસી લાઈવ ટ્રેકિંગ. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળી રહેશે મિત્રો.